તો દોસ્તો મજામાં દોસ્તો, ફરી એક નવા વિડીયોમાં દોસ્તો તમારું સ્વાગત છે દોસ્તો. તો ઘણા બધાના દોસ્તો પ્રોબ્લેમ દોસ્તો કમેન્ટો આવે છે કે કાઇન માસ્ટરની અંદર દોસ્તો ઘણા બધા એડિટિંગ કરે છે દોસ્તો. કાઇન માસ્ટરની અંદર દોસ્તો જબરું જબરદસ્ત અંદર એડિટિંગ વિડીયો દોસ્તો થાય છે અને એડિટિંગ કરતી વખતે દોસ્તો જે ખૂણામાં દોસ્તો જે કાઇન માસ્ટરની અંદર દોસ્તો જે લોગો કાઇન માસ્ટરનો આવી જાય દોસ્તો ખૂણામાં, અને એ વિડીયો દોસ્તો આપણે કમ્પ્લીટ તો દોસ્તો એડિટિંગ કર્યો હોય પણ એ લોગોના હિસાબે દોસ્તો આપણને એ દોસ્તો ફેમિલીવાળા પબ્લિકને ખબર પડી જાય કે આમાંથી એડિટિંગ કરેલો છે. અને દોસ્તો એ લોગો આવે એટલે આ ફેમિલીવાળાને પબ્લિકને દોસ્તો કે દોસ્તો એ વિડીયો જોવામાં દોસ્તો ના સારો લાગે અને લોગો આવે એટલે આપણને કે ડાયરેક્ટ દોસ્તો લોગા પર થોડું ઘણું ધ્યાન જાય, એટલે કે લોગો આવે એટલે એ અંદર વિડીયોની અંદર એ નો આપણને પસંદ દોસ્તો વિડીયો નો સારો લાગે. તો દોસ્તો ઘણા બધાની કોમેન્ટ છે કે આપણે કાઇન માસ્ટરની અંદર લોગો વોટરમાર્ક દોસ્તો જે આવે છે દોસ્તો એ રિમૂવ કરી દેવાનું, હટાવી દેવાનું છે. પણ દોસ્તો આ વિડીયોની અંદર છેલ્લે સુધી તમારે જોવાનું છે દોસ્તો એ કાઇન માસ્ટરની અંદર દોસ્તો લોગો દોસ્તો કેવી રીતે હટાવવામાં દોસ્તો આવે છે અને દોસ્તો આપણે હટાવી દઈશું દોસ્તો. અને કે છેલ્લે સુધી આ વિડીયોની અંદર દોસ્તો કાઇન માસ્ટર વિશે લોગા વિશેના દોસ્તો પૂરી પૂરી માહિતી દોસ્તો હટાડી હટાવવાનો દોસ્તો એ જે પ્રશ્ન છે દોસ્તો તમારો સોલ્વ કરી દેવામાં આવે દોસ્તો. કાઇન માસ્ટર દોસ્તો કયું કઈ એપની એપ્લિકેશનમાંથી દોસ્તો આપણે ડાઉનલોડ કરવાનું છે અને દોસ્તો બે એપ્લિકેશનની અંદરથી દોસ્તો આપણે ડાઉનલોડ કરવી છે, પણ એક એપ્લિકેશનની અંદર દોસ્તો આપણે લોગોવાળું પ્લે સ્ટોરવાળી જે કાઇન માસ્ટર છે એમાં લોગો આવે અને કોમ બ્રાઉઝરની અંદર દોસ્તો જે ડાઉનલોડ કરવી એમાં દોસ્તો લોગો નથી આવતો. પણ શું એમાં તકલીફ દોસ્તો જે એડિટિંગમાં જે તકલીફ દોસ્તો શું છે એ આ વિડીયોની અંદર દોસ્તો છેલ્લે સુધી તમને પૂરી માહિતી દેવાનો છું દોસ્તો. અને આપણા ચેનલની અંદર વિડીયોની અંદર દોસ્તો નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ દોસ્તો કરતા રહેજો. અવારનવાર નવા યુટ્યુબ દોસ્તો એડિટિંગ કોઈ પણ દોસ્તો વિડીયો અપડેટ વિશેના કે ફેસબુક વિશેના દોસ્તો આ ચેનલની અંદર દોસ્તો આવતા રહેશે. અને દોસ્તો બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો દોસ્તો. નવા નવા વિડીયો દોસ્તો અપડેટ વિશેનો કોઈ પણ દોસ્તો જાણકારી આ વિડીયોની અંદર દોસ્તો ચેનલની અંદર દોસ્તો આવતા રહેશે, નવા નવા વિડીયો આવશે દોસ્તો. તો દોસ્તો આપણે વોટરમાર્ક દોસ્તો કાઇન માસ્ટરનો જે ખૂણામાં આવે દોસ્તો એ કેવી રીતે આપણે હટાવવાનો દોસ્તો, અને દોસ્તો હટાવવાનો છે પણ પૈસા દીધા વગર દોસ્તો હાવ ફ્રીમાં દોસ્તો આપણે હટાવી દેવાનો છે. અને છેલ્લે સુધી આ વિડીયોમાં તમારે જોવાનું છે દોસ્તો.
કે હટે એક નથી હટે દોસ્તો, કઈ એપ્લિકેશનની દોસ્તો જરૂર પડે છે દોસ્તો, અને છેલ્લે સુધી કમ્પ્લીટ આ વિડીયો જોવાનો છે. તો દોસ્તો આપણે જઈએ દોસ્તો, તો આપણે આવી ગયા સ્ક્રીન ઉપર. તો હવે આપણે કમ્પ્લીટ દોસ્તો ધ્યાન દઈને દોસ્તો કાઇન માસ્ટરનો દોસ્તો લોગો દોસ્તો કેવી રીતે હટાવો દોસ્તો. તો આપણે પહેલાં જઈએ છીએ કાઇન માસ્ટર લેવા દોસ્તો. તો આ ઘણા બધા દોસ્તો ડાઉનલોડ કરેલું હશે, પણ દોસ્તો ઘણા બધાને ના હોય. તો આપણે પ્લે સ્ટોર દોસ્તો પહેલાં તો આમાં જવાનું છે. પ્લે સ્ટોર દોસ્તો અહીંયા લખીને દોસ્તો આપણે ફાઇનલી આપણે ડાઉનલોડ કરેલું કમ્પ્લીટ છે દોસ્તો. તો અહીંયા આપણે જેવી અહીંયા આપણે લખેલું છે કાઇન માસ્ટર દોસ્તો, આ કાઇન માસ્ટર છે એ પ્લે સ્ટોરનું દોસ્તો. તો દોસ્તો હવે આપણે કમ્પ્લીટ દોસ્તો આની અંદર દોસ્તો જવાનું છે. તમને લોગો દેખાડું દોસ્તો. અહીંયા અંદર જે લોગો દોસ્તો તમને દેખાડવામાં આવે કે આપણે વિડીયો દોસ્તો આપણે એડિટિંગ કરતી વખતે જે ખૂણામાં જે લોગો દોસ્તો એડ થોડીક આવશે, થોડોક ટાઈમ દોસ્તો આપણે ખોટી થશે, પણ કમ્પ્લીટ દોસ્તો આપણે વિડીયો લાંબો ભલે થાય પણ આપણે કમ્પ્લીટ પહેલાંથી એ ટુ ઝેડ દોસ્તો તમને સમજાવી દેવાનો છે દોસ્તો. થોડી ઘણી એડ આવે દોસ્તો, પ્લસનું આઇકન આવે તો આપણે ટચ પણ કરી દેવી છે દોસ્તો. ફાઇનલી કમ્પ્લીટ દોસ્તો. હવે અહીંયા તમને દેખાડીશ આપણે દોસ્તો આપણે એક વિડીયો લઈ અહીંયા કમ્પ્લીટ એક વિડીયો લઈ લઈએ દોસ્તો. અહીંયા એક વિડીયો લઈ લીધો અને અહીંયા આપણે ખૂણામાં તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા ખૂણામાં લોગો આવે દોસ્તો. એ લોગોને દોસ્તો આપણે ડિલીટ રિમૂવ દોસ્તો કરી દેવાનો છે. ફાઇનલી દોસ્તો કમ્પ્લીટ કરી નાખવાનો. પણ હવે આપણે ત્યાં જઈશું ને દોસ્તો એને લોગો હટાવવા માટે દોસ્તો શું કરવું પડશે એ ફાઇનલી આ વિડીયોની અંદર જોવાનું છે. એ હતું દોસ્તો પ્લે સ્ટોરવાળી કાઇન માસ્ટર. હવે આપણે એ આ કાઇન માસ્ટર દોસ્તો ડિલીટ કરવી પડશે. તો દોસ્તો મારે ડિલીટ દોસ્તો નથી કરવી, કેમકે આપણે જે કોમ બ્રાઉઝરની અંદર દોસ્તો જે કાઇન માસ્ટર દોસ્તો અહીંયા આવે એ દોસ્તો બિલકુલ ખોટી છે. એટલે મારે આ પણ ડિલીટ દોસ્તો કરવી નથી અને આ કોમ બ્રાઉઝરવાળી દોસ્તો ડાઉનલોડ કરવી નથી. તો દોસ્તો આ કોમ બ્રાઉઝરવાળી મેં તમને કીધું કે દોસ્તો આમાં એડિટિંગ કરેલી દોસ્તો જે આપણી મહેનત છે દોસ્તો, એ મહેનત દોસ્તો હું કાઇન માસ્ટર દોસ્તો જે એ બરબાદ થઈ જાય દોસ્તો. કાઇન માસ્ટરની અંદર દોસ્તો હું તમને દેખાડું, કાઇન માસ્ટર અહીંયા લખેલું આવી ગયું છે ફાઇનલી. તો દોસ્તો આપણે આ kinemaster kinemaster video editing દોસ્તો સાઠ લાખ દોસ્તો યુઝ કરેલી છે, પણ એમને દોસ્તો જે મહેનત દોસ્તો કાઇન માસ્ટરમાં જે એડિટિંગ કરી છે મહેનત દોસ્તો ફેલ જાય છે. તો આ કાઇન માસ્ટર દોસ્તો કોઈને પણ ડાઉનલોડ કરવી નહીં દોસ્તો. આમાં એડિટિંગ કરશો દોસ્તો પણ આપણે જે મહેનત છે એ એ એડિટિંગ કરવાની જે મહેનત જે કરેલી છે એ ફેલ જશે. અને દોસ્તો આપણે જે ગેલેરીમાં દોસ્તો જે આપણે આમાં આવીને જોઈશું એ એમાં દોસ્તો કાળો પડદો જ આવશે, પણ એડિટિંગ દોસ્તો કરેલું જે વિડીયો દોસ્તો કમ્પ્લીટ હશે એ નહીં દેખાડે. અને દોસ્તો આ જે આપણી એ પ્લે સ્ટોરવાળી પ્લે સ્ટોરવાળીમાં દોસ્તો આપણે કમ્પ્લીટ દોસ્તો એડિટિંગ કરજો. અને દોસ્તો આપણે એક લોગો આવશે, એ લોગોની ઉપર દોસ્તો આપણે ગોળ આકારમાં કરીને દોસ્તો આપણી ચેનલનો લોગો દોસ્તો મારી દેવાનો. એટલે આપણે કમ્પ્લીટ દોસ્તો આપણું વિડીયોમાં દોસ્તો કાઇન માસ્ટરનો લોગો ન દેખાય દોસ્તો. તો દોસ્તો આવી રીતનું આ વિડીયો હતો દોસ્તો કે કાઇન માસ્ટર દોસ્તો વોટરમાર્ક દોસ્તો જે લોગો છે દોસ્તો કેવી રીતનો રિમૂવ કરો દોસ્તો, હટાવી દેવો દોસ્તો. તો દોસ્તો મળીએ આગળના વિડીયોની અંદર. તો આવી રીતનો આ વિડીયો હતો કે આપણી જે બ્રાઉઝરવાળી અને દોસ્તો કાઇન સોરી એ પ્લે સ્ટોરવાળી એ કાઇન માસ્ટર દોસ્તો કીમાંથી દોસ્તો ડાઉનલોડ કરવી. તો દોસ્તો આપણે મેં તમને કીધું કે જે બ્રાઉઝરવાળીમાંથી અંદર જો આપણે કાઇન માસ્ટર જે ડાઉનલોડ કરશું પણ ડાઉનલોડ થશે દોસ્તો, કમ્પ્લીટ દોસ્તો એડિટિંગ થશે, પણ ફાઇનલીમાં જો આપણું એડિટિંગ કરેલું છે એ દોસ્તો કમ્પ્લીટ એડિટિંગ તો દોસ્તો થશે, પણ જે આ લોગો નહીં આવે. પણ છેલ્લે જો આપણે ડાઉનલોડ કાઇન માસ્ટરની અંદરથી ડાઉનલોડ થશે ને જે આપણી ગેલેરીમાં આવશે તો ગેલેરીમાં દોસ્તો તમે જોવા જઈશો તો જોવા જઈશો એમાં જે આપણે જે વિડીયો છે એ વિડીયો દોસ્તો ઓપન નહીં થાય દોસ્તો. જે આપણે જોવામાં જે જોવા શીખીએ છીએ દોસ્તો એ જોઈ નહીં શકીએ દોસ્તો, કેમકે એની અંદરનો બ્લેક જ ખાલી પડદો દોસ્તો જોવામાં આવશે. અને એ કાઇન માસ્ટર જે છે એ પ્લે એટલે બ્રાઉઝરવાળી એ દોસ્તો સક્સેસ નથી દોસ્તો, કેમકે વાપરવી તો દોસ્તો આ આપણી જે પ્લે સ્ટોરવાળી જે કાઇન માસ્ટર છે દોસ્તો એમાં ભલે લોગો આવે પણ લોગા પર દોસ્તો આપણો લોગો ભલામણ દોસ્તો લગાડી દો, પણ આપણે એડિટિંગ દોસ્તો એ લોગા પર પણ આપણો લોગો મારી દઈએ એટલે એડિટિંગ દોસ્તો આમ થાય આપણે પડખે દોસ્તો આપણે લોગો મારી જ છીએ, પણ એ લોગા કાઇન માસ્ટરનો જે લોગો હોય એ પણ પણ લોગો આપણે મારી દેવો, કેમકે એ લોગો કાઇન માસ્ટરનો દોસ્તો ન દેખાય, આપણો એ જગ્યાએ આપણો લોગો મારી દેવાનો. એટલે એડિટિંગ કરેલું દોસ્તો આપણે કમ્પ્લીટ એ પ્લે સ્ટોરવાળીની અંદર દોસ્તો લોગો પણ એ રિમૂવ થઈ ગયો આપણે ગણાય દોસ્તો. અને એડિટિંગ કરતી વખતે દોસ્તો એ લોગો ના દેખાય, કેમકે આપણે એ લોગો પણ રિમૂવ કરી દીધો કહેવાય. અને દોસ્તો વોટરમાં જે આવે એ દોસ્તો એને વોટરમાર્ક પણ રિમૂવ થઈ ગયો કહેવાય દોસ્તો, કેમકે એને દોસ્તો રિમૂવ કરવા માટે દોસ્તો ઘણા બધા યુટ્યુબર પૈસા દોસ્તો ખર્ચ કરે, પણ આપણે એટલે બધા દોસ્તો પરિસ્થિતિ નબળી હોય એટલા માટે એ લોગોનો દોસ્તો આપણા લોગોનો ઉપયોગ કરીને દોસ્તો એ લોગા ઉપર દોસ્તો એડિટિંગ કરી દેવું જરૂરી દોસ્તો, કેમ કે પૈસાની પરિસ્થિતિ ગણે આપણે જે ઘરની પરિસ્થિતિ પ્રમાણે આપણે દોસ્તો ચાલવું પડે.
નકર પૈસા દેવી પણ એ લોગો kinemaster જે છે એમાં એ પ્લે સ્ટોરવાળી એ એમાંથી દોસ્તો પૈસા દેવી એટલે જતો રહે દોસ્તો. પણ પૈસા દઈને દોસ્તો આપણે કામ નથી કરવું દોસ્તો, કંઈ પણ ખર્ચા વગર દોસ્તો આપણે યુટ્યુબર બનવાનું દોસ્તો. તો દોસ્તો આવી રીતનો આ હતો કે કાઇન માસ્ટરનો દોસ્તો એ લોગો છે વોટરમાં દોસ્તો એ રિમૂવ કે દોસ્તો કેવી રીતે દોસ્તો કરવો દોસ્તો. દોસ્તો મેં તમને પૂરી આ વિડીયોની અંદર દોસ્તો માહિતી આપી દોસ્તો, કેમ કે આ લોગો રિમૂવ ના થાય, પૈસા દેવી તો રિમૂવ થાય દોસ્તો. મતલબમાં આપણે એ લોગો આપણો જે છે એ લગાડી દેવો જરૂરી છે. તો દોસ્તો મળીએ આગળના વિડીયોની અંદર. જય હિન્દ, વંદે માતરમ.